ભારતની સૌથી મોટી અને સૌથી વધુ અનુભવી કાર્ડિયાક સાયન્સ ટીમમાંની એક મેરેન્ગો સિમ્સ હોસ્પિટલે મોટા પાયે મેરેથોન દોડનું આયોજન કર્યું હતું. વર્લ્ડ હાર્ટ ડે એ 29 સપ્ટેમ્બરના દિવસને આ મેરેથોનની ઉજવણી કરીને હૃદયના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા માટે 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટરની ત્રણ મેરેથોન કેટેગરીમાં આશરે 2000થી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી રહી હતી.
જે વોકમાં પાર્ટિસિપેટ કર્યા એમાં લગભગ 1500થી વધારે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. સૌથી પહેલાં મેરેથોન હતી, જે લગભગ 5:30 વાગે ચાલુ કરી 22 કિલોમીટરની, પછીથી 11 કિલોમીટરની હતી અને પછી છેલ્લે અત્યારે રૂટીન વોક રાખી છે જે 6 કિલોમીટર છે. એટલે લાસ્ટમાં જે હતા એમાં લગભગ 15,000 લોકો 6 કિલોમીટરની વોકમાં ગયા છે. અને આઈડિયલી એવું કહેવાય કે 6 કિલોમીટરની વોક તમે ડેઇલી કરો તો હાર્ટના ડિસીઝને ડેફિનેટલી આપણે લાંબા સમય સુધી અટકાવી શકીએ.
હલો, હું ડૉક્ટર અનીશ ચંદ્રાણા, કાર્ડિયોલોજિસ્ટ, મરેંગો સિમ્સ હોસ્પિટલ. આજે વિશ્વ હૃદય દિવસ નિમિત્તે મરેંગો સિમ્સ દ્વારા યોજાયેલી Walk for Heart, Run for Heart નિમિત્તે આપ સબનું સ્વાગત કરું છું. આ તબક્કે મારા તરફથી તમને છ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વની ટિપ્સ આપું છું, જે કરશો તો જિંદગીભર ડૉક્ટરોથી, દવાખાનાથી દૂર રહેશો, એટલું જ નહીં, તમારી જિંદગીને સરસ જીવશો. Number 1, Eat mindfully and well. સરસ ખાઓ, પ્રેમથી ખાઓ, શાંત ચિત્તે ખાઓ. નંબર 2, રોજ કસરત કરો. ડે ટુ ડે તમારા રોજિંદા જીવનમાં ચાલતા રહો, સીડી ચડતા રહો. નંબર 3, સરસ ઊંઘો, મસ્તીથી ઊંઘો, પણ ધ્યાન રાખો સૂર્યાસ્તથી સૂર્યોદયની વચ્ચે ઊંઘો 7થી 8 કલાક. નંબર 4, બહુ જ મહત્વનું, તમાકુ, સિગરેટ, બીડી, મદ્યપાન અને અનેક વ્યસનોથી હજારો માઇલ દૂર રહો. સૌથી મહત્વની વાત, મન, તમારી જાતને સ્ટ્રોંગ બનાવો, મનને સ્ટ્રોંગ બનાવો, ઇમોશનલી સ્ટેબલ રહો. નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાઓ, ઇરિટેટ થઈ જાઓ, એવું ન કરો. અને છઠ્ઠી સૌથી મહત્વની વસ્તુ, આ ધરતી ઉપર આપણે બધા છીએ, સાથે રહીએ, આજુબાજુના લોકો સાથે સંપર્ક, પ્રેમ અને સદભાવ જાળવો. જો આ છ કરીશું તો માત્ર હૃદય નહીં, આપણા મનને, શરીરને, આપણી આસપાસને અને ધરતીને સ્વર્ગ બનાવીશું.
મેં ડૉક્ટર ઉર્મિલ શાહ, કાર્ડિયોલોજિસ્ટ છું. સિમ્સ હોસ્પિટલમાં 25 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે સિમ્સ હોસ્પિટલે અને બધી બધા ઓર્ગેનાઇઝેશને ભેગા થઈ અને મેરેથોન વોકનું આયોજન કર્યું છે. પર્પઝ આ વોકનો એ છે કે આજે વર્લ્ડ હાર્ટ ડે છે, 29 સપ્ટેમ્બર. આખા વિશ્વમાં આ દિવસ હાર્ટ વિશે અવેરનેસ ફેલાવવા માટે લોકો ઉજવતા હોય છે. સિમ્સ હોસ્પિટલ છેલ્લા લગભગ 15 વર્ષથી આ દિવસને ઉજવે છે અને મેઇન એક્સરસાઇઝ કોઈક પણ ફોર્મમાં કરી અને એવું બતાવવા માંગીએ છીએ અમે કે એક્સરસાઇઝ આપણા હાર્ટ માટે બહુ જરૂરી છે અને જો રેગ્યુલર એક્સરસાઇઝ કરીશું તો આપણે હાર્ટના પ્રોબ્લેમને ઘણા બધા અંશે અટકાવી શકીશું.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, અમદાવાદ.